મહાનગરપાલિકાઓની મેયર અને કમિશનરની ટીમો વચ્ચે રમાયેલી બોક્સ ક્રિકેટ મેચમાં વડોદરા મહિલા કોર્પોરેટર્સની ટીમ ચેમ્પિયન બની હતી. મહાનગરપાલિકાઓની મેયર અને કમિશનરની ટીમો વચ્ચે દર વર્ષની જેમ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે આયોજન ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમવાર મહિલા કોર્પોરેટર્સની ટીમ દ્વારા માત્ર બોક્સ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેમીફાઇનલમાં અમદાવાદની ટીમને હાર આપીને વડોદરા મહિલા કોર્પોરેટર્સની ટીમ ફાઇનલમાં પહોંચી હતી, જે ફાઇનલ મેચમાં ગાંધીનગરની ટીમને હરાવીને વડોદરા મહિલા કોર્પોરેટર્સની ટીમ ચેમ્પિયન બની છે. ફાઇનલ મેચમાં man of the match Sangeeta Choksi અને બેસ્ટ બોલર તરીકે પારુલ પટેલને સન્માનિત કરવામાં આવ્યા હતા. નોંધનીય છે કે પ્રથમવાર જ યોજાયેલી મહિલા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટની ચેમ્પિયનશિપ વડોદરા મહિલા ટીમ બની છે.
સિંગલ રોકો, એક એક.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.